હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે તમારું ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું સમાજનું ચેપ્ટર 15, લોકશાહીમાં સમાનતા. તો જેમાં સૌપ્રથમ છે વિકલ્પો. તો આપણે વિકલ્પો જોઈએ. પહેલો વિકલ્પ છે કે 18 વર્ષની ઉંમર થતાં ભારતીય નાગરિકને કયો વિશેષ અધિકાર મળે છે? તો કે મત. કેટલી ઉંમરથી નાના બાળકને મજૂરીએ રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય? તો કે 14. બસ મુસાફરી દરમિયાન કેવી વ્યક્તિઓ માટે વિશેષ વ્યવસ્થા હોય છે? તો કે દિવ્યાંગ. લોકશાહી દેશમાં ખાલી જગ્યાને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે? તો કે સમાનતા. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. તો કે વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ ખાલી જગ્યા છે? તો કે ભારત. દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકા એટલે ખાલી જગ્યા? તો કે બંધારણ. ભારતનું બંધારણ વિશ્વનું સૌથી મોટું ખાલી જગ્યા બંધારણ છે? તો કે લેખિત. લોકશાહી સરકારની રચના લોકોના ખાલી જગ્યા વડે થાય છે? તો કે મતદાન. ખાલી જગ્યાએ શિક્ષણ મેળવવાનો અધિકારનો ભંગ ગણાય છે? તો કે બાળમજૂરી. પ્રશ્ન નંબર 3 કે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. પહેલું છે કે આપણો દેશ ભિન્નતા ધરાવતો દેશ છે? તો કે સાચો. ભારતના બંધારણમાં સૌને અસમાન તક આપવાનું કહેવામાં આવ્યું છે? તો કે ખોટું. એક હરીફાઈમાં એક ખેલાડીને સાયકલ, બીજાને મોટરસાયકલ અને ત્રીજાને દોડતો પહોંચવાનું હોય તો એ સમાનતા કહી શકાય? તો કે ખોટું. કોઈપણ વિદેશી નાગરિક ભારતમાં મતદાન કરી શકે છે? તો કે ખોટું. બાળમજૂરી એ અસમાનતાનું ઉદાહરણ છે? તો કે સાચું. એક સરખા કામમાં પુરુષ અને મહિલાને મજૂરી ચૂકવવામાં ભેદભાવ રાખવામાં આવે છે? તો કે સાચું. પ્રશ્ન નંબર 4 કે બંધારણ કઈ બાબતને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલું છે? તો કે આપણા દેશમાં આર્થિક, સામાજિક અને ધાર્મિક ભિન્નતા હોવા છતાં સૌને સમાન તક મળી રહે તે બાબતનું ધ્યાન રાખીને બંધારણ તૈયાર કરાયેલું છે. પ્રશ્ન નંબર 2 કે સૌને સમાન અધિકાર એટલે શું? તો કે સૌને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. આપણને કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર છે? તો કે આપણને ધર્મ, લિંગ, ભાષા કે બોલી, શિક્ષણ, જાતિ, વ્યક્તિગત વિકાસ, વિચારોની અભિવ્યક્તિ વગેરે બાબતોમાં સમાનતાનો અધિકાર આપેલ છે. સમાનતા ક્યારે પ્રાપ્ત થાય? તો કે સમાન સુવિધા પૂરી પાડવાની સાથે તેનો ઉપયોગ તેનો યોગ્ય રીતે અમલ કરી શકાય તો જ સમાનતા પ્રાપ્ત થાય. સમાનતાનો અધિકાર શા માટે જરૂરી છે? તો કે વ્યક્તિગત વિકાસની સાથે દેશના વિકાસ માટે અને આપણા સ્વમાનને જાળવી રાખવા માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? તો કે વ્યક્તિના સર્વાંગીણ વિકાસ માટે સમાનતાનો અધિકાર જરૂરી છે. લોકશાહી કોને કહેવાય? તો કે લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે લોકશાહી. પ્રશ્ન નંબર 8 કે મતાધિકાર કોને મળે છે? તો કે 18 વર્ષની મોટી ઉંમરના અને મતદાર યાદીમાં નોંધાયેલ દરેક ભારતીય નાગરિકને મતાધિકાર મળે છે. પ્રશ્ન નંબર 9 કે એક સ્થાનિક દુકાનદારને મદદ માટે માણસની જરૂર પડી છે. ઈસવીસન 2021માં તેણે 2009માં જન્મેલ અને છોકરાને કામ માટે રોકે છે. આ એણે યોગ્ય કર્યું કહેવાય? શા માટે? આ એણે યોગ્ય કર્યું ના કહેવાય, કારણ કે ઈસવીસન 9માં જન્મેલ છોકરાની ઉંમર ઈસવીસન 2022માં 12 વર્ષ હોય, જ્યારે સરકારે 6થી 14 વર્ષના બાળકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર આપેલ છે. જો દુકાનદાર એ છોકરાને કામ માટે રોકે તો તે બાળમજૂરી કહેવાય અને બાળમજૂરી એ એક ગુનો બને છે. પ્રશ્ન નંબર 10 કે કામનું મહેનતાણું કોને ઓછું આપવામાં આવે છે? તો કે સ્ત્રીઓને, બાળમજૂરોને તથા દિવ્યાંગ વ્યક્તિઓને કામનું મહેનતાણું ખૂબ ઓછું આપવામાં આવે છે. કઈ કઈ બાબતો સમાનતા સામે પડકાર છે? ક્યારેક ગામના કે વ્યક્તિગત પ્રસંગોએ વરઘોડા કાઢવા, મંદિર કે મસ્જિદના લાઉડસ્પીકર વગાડવાથી થતા વાદ વિવાદ, જ્ઞાતિ જાતિના ભેદભાવ વગેરે બાબતો સમાનતા સામે પડકાર છે. પ્રશ્ન નંબર 5 કે નીચે પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. પહેલો છે કે ચૂંટણી પંચ શી કામગીરી કરે છે? તો કે કોઈ પણ પ્રકારની ધાક ધમકી, દાદાગીરી કે ડરને આધીન થઈને મતદાન ન થાય તેવી વ્યવસ્થા ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી પંચ તટસ્થ રીતે મતદાન થાય તેવી વ્યવસ્થા કરાવે છે. પ્રશ્ન નંબર 2 કે મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાન માટે અલગ લાઇન બનાવવામાં આવે છે. આને સમાનતાનો ભંગ કહેવાય શા માટે? મતદાન મથક ઉપર સ્ત્રી અને પુરુષ મતદાન માટે અલગ લાઇન બનાવવામાં આવે છે. આને સમાનતાનો ભંગ ના કહેવાય, કારણ કે આ વ્યવસ્થા ભીડ ના થાય અને વ્યવસ્થિત રીતે મત આપી શકે તે માટે વ્યવસ્થા ઊભી કરાય છે.
પ્રશ્ન નંબર 3 કે બાળ મજૂરી શા માટે અટકાવવી જોઈએ? શાળામાં ભણવું એ બાળકનો અધિકાર છે. આ ઉંમરે તેઓ મજૂરી કરે તો તે એક પ્રકારનો ગુનો બને છે. બાળમજૂરી શિક્ષણ મેળવવાનો અધિકારનો ભંગ છે, માટે બાળમજૂરી અટકાવવી જોઈએ. પ્રશ્ન નંબર 6 કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. ટૂંક નોંધ લખો. તો કે મતાધિકારમાં સમાનતા. લોકશાહી સરકારની રચના લોકોના મતદાન વડે થાય છે. ભારતમાં ગ્રામ પંચાયતથી લઈને સંસદ સુધીની દરેક ચૂંટણી મતદાન દ્વારા થાય છે. ભારતમાં 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર આપવામાં આવ્યો છે. મતદાર યાદીમાં નોંધાયેલ દરેક ભારતનો નાગરિક મતદાન કરી શકે છે. ધર્મ, ભાષા, બોલી, આર્થિક અસમાનતા છતાં ભારતમાં દરેકને મતદાન કરવાનો સમાન અધિકાર આપવામાં આવ્યો છે. કોઈપણ પ્રકારની દાદાગીરી કે ધાક ધમકી વગર તટસ્થ રીતે મતદાન થાય તે બાબતની વ્યવસ્થા ચૂંટણી પંચ કરે છે. ચૂંટણી પંચ લોકોને જાહેરાતો થકી મતદાન માટે જાગૃત કરે છે. મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગો વ્યક્તિઓ માટે મતદાન માટેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, ટૂંક નોંધ લખો. તો કે બાળ મજૂરી અને બાળ અધિકાર. સમાનતા અંગે બંધારણમાં ચોક્કસ માર્ગદર્શન છે, છતાં પણ બાળમજૂરી સ્વરૂપે અસમાનતા પ્રવર્તે છે. બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારીનો ભંગ છે. 14 વર્ષથી નાના બાળકો જ્યારે પૈસા કમાવા માટે કામ કરે છે ત્યારે તેને બાળમજૂરી કહેવાય છે. આપણા દેશમાં સૌ નાગરિકોને 6 થી 14 વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર આપવામાં આવેલ છે. જ્યારે બાળકો શિક્ષણ છોડીને 14 વર્ષથી નાની ઉંમરે કામ કરવા જાય તો એ ગુનો બને છે. આધુનિક સમયમાં પણ અમુક સમાજમાં દીકરીઓને ન ભણાવવાનું વલણ પણ ગુના સમાન જ ગણાય છે. પ્રશ્ન નંબર 3 છે, ટૂંક નોંધ લખો. લોકશાહીમાં સમાનતા. ભારત લોકશાહી ધરાવતો દેશ છે. આપણા દેશમાં સમાનતાને ખૂબ મહત્વ આપવામાં આવે છે. કેટલાક અવલોકનોને આધારે જ્યારે દયાભાવ જોવામાં આવે ત્યારે સમજવું કે સામેવાળી વ્યક્તિને સમાન અધિકાર મળ્યો નથી. આથી અનેક બાબતોને સમજવા આપણે શું કરી શકીએ તે અંગે વિચારીને તેનો અમલ કરવો જોઈએ. જ્યાં સમાનતા નથી ત્યાં સમાનતા લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. હું શું ન કરી શકું તેવો વિચાર ત્યાગવો જોઈએ.
સ્વચ્છતા આપણે જ રાખીએ તો જ કોઈને સ્વચ્છતા માટે કહી શકાય. તેમજ જો આપણે પોતે સમાનતા રાખીએ તો જ આપણે સમાનતા માટે જાગૃતિ લાવવી શકીએ. પ્રવૃત્તિ છે પેલી કે એક ગામની ગ્રામસભામાં વિવિધ ધર્મ અને જાતિના નાગરિકો ભેગા થાય છે. ગ્રામ વિકાસ અંગે ચર્ચામાં એમાંથી કોણ ભાગ લઈ શકશે અને શા માટે? અને બીજું છે, એક ખેતરમાં રમણભાઈ અને રમીલાબેન એક જ સરખું કામ કરે છે. ખેતરનો માલિક બંનેમાંથી કોને વધારે મહેનતાણું આપશે, શા માટે? ચર્ચા કરો. આ પ્રવૃત્તિ તમારે અથવા તમારા મિત્રો સાથે મળીને કરવાની છે. જો આ જ રીતે તમને અમારી ચેનલના વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો.